Welcome back to my YouTube channel Nicknehuvlog. તો કાલે તમને બધાને ખબર જ હશે કે કાલે હતી રક્ષાબંધન. એ રક્ષાબંધન દિવસે બધી બહેનો જે બાર બાર રહેતી હોય તો ભાઈને ત્યાં રાખડી બાંધવા તો આવે જ. તો પાછળ જોઈ શકો છો અમારા હેતલબેન મોટા છે, જેને અમને લાડથી અમે ટીનીબેન કહીએ છીએ. અમારા ગાયત્રીબેન છે જે તાંતિયાણા જાય છે, એટલે બધા અલગ અલગ ગામથી અમને રાખડી રાખડી બાંધવા માટે ખેમાણા આવ્યા હતા. અને હું પણ ગાંધીનગર રહું છું, એટલે બે ત્રણ દિવસની રજા લઈને ગામડે આવ્યો હતો, બરાબર. અને અરે આવ્યા છે ગાંધીધામથી. તો એમને પોતે નવી ગાડી લીધી છે, એટલે આજે ગાડી લઈને અમને રાખડી બાંધવા આવ્યા હતા. રાખડી કાલે પ્રોગ્રામ બધો પતાયો અને આજે એમની બે દિવસની હજી રજા બાકી હતી, તો કે અહીંયા આજુબાજુ કઈ સારો પ્લેસ હોય તો આપણે ફરવા જઈએ. તો આજુબાજુ પ્લેસની વાત કરીએ તો આપણે બનાસકાંઠામાં તો અંબાજી, બાલારામ, વિશ્વેશ્વર બધું સારું સારું અત્યારે નેચરલ, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે ફરવાની બહુ મજા આવે, એટલે મેં કીધું ત્યાં જઈએ. તો બરાબર પાછલી ગેંગ તમે જોઈ શકો છો. પાછલી સીટ અમે આખી વેન્યુ ગાડી અમે નવી લીધી હતી, એટલે પાછલી સીટ અમે કાઢી દીધી હતી અને પાછળ આખે આખો બેડ બનાવી દીધો, બરાબર. કારણ કે બેડ હોય એટલે પાછળ પેસેન્જર થોડા ઇકો જેટલા સમાય. એટલે તમે જોઈ શકો છો છ જણા પાછળ બેઠા છે, આગળ અમે બે જણા, ટોટલ આઠ જણા છે. અને નાસ્તા પાણી બધું સાથે લઈ લીધું છે. અને હવે સીધા જઈએ છીએ વિશ્વેશ્વર બાલારામ. ત્યાં જઈને તમે પૂરેપૂરું અમે જે એન્જોય કરીએ એ આ વ્લોગમાં બતાવીએ. અને પાછળની ગેંગ સાથે તમે થોડી થોડી વાતચીત કરી શકો છો જો તમારે કરવી હોય તો.
હાય.
એ હું હે ને આ બનેલી ભાભી હોય એટલે હું એમને હે ને આજ કાજુ કતરી ખવડાવીશ મારા તરફથી હો.
અને કાજુ કાજુ કતરી કોણ લાવી દો આ?
હું હું લાવી, હું ગાંધીનગરથી.
એવું એમ ને,
ઉભા રહો, હું બધાને ખવડાવી દઉં હો.
બરાબર.
આ ખોખું
અડધી અડધી ખવડાય. આ લા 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 લા.
આ યુટ્યુબ માં થોડું ખોખું બતાવજો ક્યાં ગામનું.
આ જો ખોખું મારું.
આ આ યુટ્યુબ નું ખોખું આ કચ્ચી હું લઈ લગતા નહીં લંચ ટીમ લંચ બોલે બિચારા.
શ્રવણ કુમાર.
પાછળની સીટમાં બેઠા બેઠા કેવી મજા આવે આમ સીટ કાઢીને આગળ બેડ બનાવે,
અમે આરામ કરતા કરતા જઈ રહ્યા છીએ.
ગરમી નહીં લાગતી ને? ઓકે, તો વ્લોગમાં છેક સુધી બનેલા રહેજો અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ડ્રાઈવર ને બતાવો થોડા બિચારા.
તો આગળ આપણે હવે અત્યારે ડીસા પહોંચે છે, હજી તો અહીંયાથી સિત્તેર એસી કિલોમીટર છે. તો બાલારામ વિશ્વેશ્વર છે, એન્જોય કરીએ અને આ વ્લોગમાં તમને બધું અંદર બતાવીએ. તો છેક સુધી બનેલા રહેજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચંપલનું કટુ ખાલી અહીંયા કર્યું છે.
મારે ચપ્પલ મારા ચપ્પલ બધાથી સારા છે.
હા, ચંપલ પહેરી છે બધા.
એ મારે જોડીઓ નથી.
મારે સાડા સાતસો ના મારા સાડા સાત
કેટલા ના? દેડસો રૂપિયા દેગા.
મારા હજાર રૂપિયા બૂટ હે, જોઈ લો.
હા,
જુડીઓના ચપ્પલ એ બધાના.
યસ, જુડિયો જુડિયો.
જો જોવું હોય તો લખેલું.
તો અત્યારે અમે આવી ગયા છીએ બાલારામ.
એને અમારે ટીચર
અહીંયા ટ્રાફિકની વાત કરીએ તો એક એક કિલોમીટર સુધી પાર્કિંગની લાઈનો છે. આ બાજુ જુઓ તો એક કિલોમીટર અને મારી પાછળ જુઓ તો એક કિલોમીટર પાર્કિંગની લાઇટ લાઈન છે.
લઈ લ્યો લઈ લો, બસ મેલી જા.
એટલે પાર્કિંગ કરવાની જગ્યા નહીં, પણ વચ્ચે એક ગાડી અત્યારે અહીંયા નીકળી હતી તો અમે ગાડી અમારી પાર્ક કરી દીધી છે. બધા નીચે ઉતરી ગયા, ગેંગ જોઈ લો, ખાલી પાંચ ફાઇવ સીટર ગાડીમાં આટલા બધા લોકો નીચે ઉતર્યા છે, બરાબર. તો હવે સીધા અમે જઈએ બાલારામ મંદિરના દર્શન કરીએ અને દર્શનમાં હવે કેવું ત્યો માહોલ છે જોઈએ, દર્શન કરીએ અને જો નાહવા જવું હોય તો ત્યાં નાહીશું અને સીધા અમે નીકળીશું વિશ્વેશ્વર. તો વ્લોગમાં બનેલા રહો, દર્શન કરાવો તમને બાલારામ મહાદેવના. ઠીક છે, ચલો.
બાલારામનો મેન ગેટ આપણો. મુલાકાત બદલ આભાર, વન વિભાગ બનાસકાંઠા. બહુ ખતરનાક ટ્રાફિક છે અને તહેવારોના દિવસોમાં તો ફરવા જવું બહુ ટાળવું જ, રેર કેસમાં જ ફરવા જવું, બાકી આડે દાડે ફરવા જવું, કારણ કે જુઓ તહેવારોના દિવસોમાં ફરવા આવે ને તો આ રીતની સિસ્ટમમાં જુઓ ગાડીની પાર્કિંગની જગ્યા પણ નથી હોતી અને ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. એમાં શું કાલે રક્ષાબંધન હતો અને આજે છે રવિવાર, એટલે રવિવારના કારણે બહુ જ બધી ટ્રાફિક તમને જોવા મળશે અહીંયા.
બાલારામ ગર્ભગૃહની અંદર આપણે જોઈ શકીએ છીએ કે શિવલિંગની ઉપર પાણીનો અભિષેક ચોવીસ કલાક ચાલુ હોય છે અને આ રહસ્યમય અભિષેક છે કે તમને ક્યાંય પણ હજી વૈજ્ઞાનિકો પણ શોધી નથી શકે કે આ પાણી શિવલિંગ ઉપર ક્યાંથી આવે છે. તો અહીંયા એને એક ચમત્કાર પણ જોવા મળ્યો અને ઉપર પર્વતમાંથી આ પાણી આવે છે, પણ હજી આજ સુધી કોઈને ખબર નથી કે આ પાણી શિવલિંગ ઉપર ક્યાંથી આવે છે. એટલે તમે આવો તો દર્શન કરજો બાલારામ મહાદેવના. ખરેખર અહીંયા આવીને બહુ જ આનંદ થયો અને દર્શન પણ સારી રીતે થયા છે. અને તમે અંદર ગર્ભગૃહમાં જોઈ શકો છો કે શિવલિંગની ઉપર પાણી પડી રહ્યું છે ઓટોમેટિકલી. અને તમે મારી સામે જોઈ શકો છો, આ છે બાલારામની નદી, જે બનાસ નદી તરીકે જ ઓળખાય છે. અને બનાસ નદીના એકદમ સામે તમે જોઈ શકો છો, સામે દેખાય છે ને એ રિસોર્ટ છે, જ્યાં ત્યાં આપણે સૂર્યવંશમ જે મૂવી હતી એનું શૂટિંગ પણ ત્યાં પેલેસમાં થયું હતું.
આજે થોડું
એ સૂર્યવંશમ શૂટિંગ જે પેલેસમાં થયું હતું એ પેલેસ પણ બાલારામની અંદર જ આવેલું છે, જે મંદિરની એક્ઝેક્ટ સામે પેલી બાજુ આવેલું છે, નદીના એકદમ કિનારે. તો અહીં બાલારામ આવો તો એકવાર વિઝિટ જરૂર કરજો. અહીંયા ટ્રાફિકના કારણે આજે અમે વિઝિટ નથી કરવાના ત્યાં બાલારામ પેલેસના, પણ તમે આવો તો અચૂકથી ત્યાં બાલારામ પેલેસના વિઝિટ કરજો. ત્યાં સૂર્યવંશમ પિક્ચરનું શૂટિંગ પણ થયું હતું. અહીંયા બહુ બધી માછલીઓ છે, દસ દસ રૂપિયામાં લોટ આપે છે અને લોટ અમે અંદર નાખીએ છીએ અને જોઈ શકો છો કે માછલીઓ ખાવા આવે છે. એટલે અમે કીધું કે લાવ થોડું કામ કરો. એક્ઝેક્ટ મારી સામે તમે જોઈ શકો છો એ દેખાય છે એ બાલારામ પેલેસ છે, જ્યાં સૂર્યવંશમ મૂવીનું શૂટિંગ થયું હતું. તો અહીંયા બહુ એન્જોય કર્યો, મંદિરમાં દર્શન કર્યા, માછલીઓને લોટ નાખ્યો, બહુ જ મજા આવી. અને હવે અમે અહીંયાથી નીકળીએ છીએ અને આ એક પ્લાનિંગમાં થોડો ડિફરન્ટ છે, કારણ કે વિશ્વેશ્વર અમારા રિલેટિવ ગયેલા છે અને એમને એમણે કોલ કર્યો છે કે વિશ્વેશ્વર નદીમાં નાહવાની જગ્યા નથી, બહુ જ બધો ટ્રાફિક છે, બહુ બધો અતિશય ટ્રાફિક છે. એટલે હવે અમે વિશ્વેશ્વર નથી જવાના અને હવે બીજી જગ્યા ફાઉન્ડ કરી અમે ત્યાં અમે જવાના છીએ, બરાબર.
તો આ શ્રાવણ મહિનો ચાલુ છે ને અત્યારે, તો આ બાલારામ મંદિરની અંદર બહુ જ ભીડ છે અને પ્લસ શ્રાવણ મહિનાનો મેળો છે અહીંયા, તો અહીંયા બહુ જ ભક્તોની ભીડ છે. તો અમે આવ્યા હતા ને હવે અમે જઈએ છીએ અહીંયા નાહવા માટે જગ્યા નહીં અને એટલું બધું પાણી ભરેલું નહીં, તો અમે હવે જઈએ છીએ વિશ્વેશ્વર. તો આટલી અહીંયા બહુ જ ભીડ છે, ટ્રાફિક પણ એટલી છે.
અને હા, મેં તમને એમ કીધું હતું કે અમે વિશ્વેશ્વર નથી જવાના કારણ કે ટ્રાફિકના કારણે. તો બીજી જગ્યા અમે જવાના છીએ, અમે ગોતી લીધી છે. હવે મારી બેન મોટી હેતલ ગાંધીધામથી આવે છે, એનું ગામ અમીરગઢ છે, અહીંયા બાજુમાં જ છે અમીરગઢ. અને ત્યાં બનાસ નદીનું ઉદ્ભવ સ્થાન મતલબ ના કહી શકાય, પણ ત્યાંથી બનાસ નદી નીકળે છે. તો એમને એવું કહેવું છે કે ત્યાં નાહવા માટે બી બહુ મસ્ત જગ્યા છે અને અહીંયા આવે છે તો એમને ગામની બી વિઝિટ થઈ જાય. તો હવે એમના જૂના ઘરે જઈશું અને ત્યાં અમીરગઢમાં જે નદી નીકળે છે બનાસ નદી, ત્યાં જઈને અમે નાહીશું ધોઈશું અને ત્યાં જ અમે પિકનિક મનાવીશું. એટલે હવે વિડીયોમાં અંત સુધી બનેલા છે. વિશ્વેશ્વર નથી જવાના, અમે જઈએ છીએ હવે સીધા અમીરગઢ.
બે કરાવી દઉં સૌરભ ની.
એક જ એકમાં ખાઈ લેજો બધા,
હા, શું કે
એકમાંથી બધા.
શું કરે નિકા?
માસૂમ
જુનાગઢ આવે છે.
સોરા હાલ વચ્ચે ના લાય,
હવે ઘણી ખાવા એમ તાપીને શેકવા દો પેલા.
ગરમ ના હોય નિકુલ.
મામા
હા,
સાઠ રૂપિયા કેતો હતો.
આજો આજો.
તમારે વાયરલ કરી નાખો આ રાતો રાત. એટલે કાલ લાલ લાગશે મગફળી. માતાના મને લાગે.
નિકુલ, નિકુલ એક આલન જોન છે વિયો. ઓ
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા શેકેલી મકાઈ,
એ
શેકેલી મકાઈ ભાઈ, બાફેલી શેકેલી મકાઈ,
પણ ભાઈ તમે મકાઈ મકાઈ ચેન હારી લીધી હો.
મકાઈનો દોઢ
હોનાની ચેન લઈ લીધી હે.
મગફળી વેચી લીધી તમે
યાર. ચલો ભાઈ, મગફળી મગફળી પચાસ રૂપિયાની મગફળી શેકેલી.
તો અમારે આ મગફળી ધંધો કરવો પડશે.
મગફળી ધંધો કરો તમારે.
આ ભાઈએ જો ચેન કરે તો આપણે તો ધંધો કરવો પડે ને. રહ્યો
એ પેટમાં પાતો ના મારો,
ચે ચેન ચેટલા લીધી નિકુલ તમે?
પાતો મત મારો.
હે નિકુલ, ચેન ચેટલા લીધી?
એટલે આ ધંધો કરો સીઝનમાં એટલે બધું નીકળી જાય બારો બાર. હવે બતાવો, આપણે ઊભી લાઈન આપણી જ
બસ બસ,
અમાર બાજુમાં રહી યાર ભાઈ
છે ઠેઠ ઊભી આપણે.
આ તમારું જ છે બધું.
બાલારામમાં આવો એટલે બેનની મકઈ ખાવાનું ભૂલતા નહીં.
અને આ
મકઈ ખાવા, મકાઈ અને કાઠિયાવાડની જુનાગઢની સ્પેશિયલ મગફળી,
મકાઈ અને મગફળી.
અને એપલ
એપલ પણ છે આપણી મારે, ફ્રૂટ પણ છે, ધમાકેદાર મસાલેદાર.
તમે કિલો લેવો તો ભાવ બરોબર વ્યાજબી કરી આલશો.
આ ભાઈ
હું ભાવ આલો હો?
આ પચાસ રૂપિયાની અઢીસો.
તમે તો બહુ ભાવ લો છો બાપા.
ગુના શું કરે કે આ તો તો ચાર મહિને
એ હું રહી જી, મને
પણ લૂંટવાના તો ના હોય.
ગુના એ તો ભાવ છે એટલો તાર બસ તાપે બળી જશો આખો દાડો.
ખવડાય કે બકા.
આવા જશે.
તમારે તો ખાલી ક્યાં
અમે બાલારામથી નીકળી ગયા અને બાલારામથી નીકળ્યા ને એટલે અમારા એક રિલેટિવ હતા, એ વિશ્વેશ્વર ગયેલા હતા. તો એમને પૂછ્યું કે ત્યાં મતલબ કેવું છે, તો એમને કીધું કે ત્યાં બહુ ટ્રાફિક છે. એટલે અમે વિશ્વેશ્વર લગભગ ગયા નથી. અને અમે મારા મોટી નણંદ છે ને ટીનીબેન, એમના ઘરે આવ્યા છે હમીરગઢ. હમીરગઢથી પછી અમે એમના ઘરે અંદર જઈએ, થોડો મતલબ શાંતિથી ફ્રેશ થઈને પછી જે એક નદી છે ને ત્યાં નદી ઉપર જવાનું છે. હજુ હું એ પહેલી વખત જ આવી છું હમીરગઢ. તો આ લોક ખોલે છે એમના ઘરનું
એ તો ક્યાં નહીં પડે.
અને આ છે ટીનીબેનનું ઘર
જૂની બેનનું જૂનું ઘર, વર્ષો જૂનું, ઓગણીસો નવ્વાણું, નવસો નવ્વાણું જૂનું,
જૂનું નવસો નવ્વાણું.
ઈસવીસન નવસો નવ્વાણું બનાવી દો.
એ નવસો નવ્વાણું ના ઓગણીસો નવ્વાણું
બહુ જૂનું. ચલો તમને બતાવો અંદર તો મને
ખોટું ખોટું બોલે નીકુ.
હારે પહેલી વાર આયા.
આ શ્રવણ કુમારના પપ્પાના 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 પપ્પાનું કુલર પડેલા છે.
અને પાછળ શું હે?
આ પાછળ એકચ્યુઅલી એમનું મંદિર છે.
મંદિર છે.
તો આ બધા અહીંયા મંદિર દર્શન કરી અહીંયા ઊભા છે સોયલે. એ શ્રવણ કુમાર, આ ઘર તમારે કેટલા મતલબ ટાઈમ પહેલાનું હશે?
આ કમસે કમ સિત્તેર વર્ષ જૂનું છે.
એ જામફળ, આ જામફળનો વિડીયો.
સિત્તેર વર્ષ,
જૂનું મારા દાદાના દાદા, મારા દાદા રહેતા હતા, સમજો ને, દાદા.
મતલબ ચાર પેઢી, ત્રણ.
તીન પેઢી.
અને તમે મતલબ કે પલ્લી બધું અહીંયા જ ભરવા આવતા હશો ને?
ના, અમે તો ખીમાણા ભરો.
તમારી વાત નહીં કરી મેં. હમીરગઢથી નીકળી ગયા હેતલબેનના ઘરેથી અને ત્યાંથી અમે મતલબ બહુ બધા પડીકા લઈ લીધા છે અને હવે મતલબ નદીએ નાવા જઈએ છીએ. એ નદી અહીંયા બનાસ નદી છે. એટલે છે પાણી હે કે નહીં?
ઘણો પોણી છે અમારા અમેરિકા.
સર પાણી દેખાતું નહીં મને અહીંથી તો.
આ પથરા ઉપર જવા દેવાના છે.
એ ખમા કરો દેવા.
ઈ
નિકા હોય જવા દેવાના પથરા.
કેટલા બધા પડીકા હે.
ના નંબર.
અરે પેલી રિક્ષા શું ચડાવી લ્યા?
અહીંયા આપણે એ
એ અહીંયા કે પણ પાણી તો નહીં દેખાતું અહીંયા હે દીદી?
પથ્થર આડા છે.
ઘણું છે. અમે નીચે જાશો એટલે પાણી દે.
પેલો ચેક ડેમ દેખાતો નહીં, જો પાણી પડેલું જેવું.
અને કોક પેલું રાઉન્ડ રાઉન્ડ વાળું તું કોક કહેતી હતી, એ શું હોય?
નીચે પણ ગાડી તપી એ આગળ છે આ સાઈડ. એ એને આપણે લપસણી ખાવાની.
અમે પહેલા ગયા હતા બાલારામ અને ત્યાં શ્રાવણ મહિના હોવાના કારણે તમે તમને બતાવ્યું મેં, એટલી ટ્રાફિક હતી કે ગાડી પાર્કિંગ કરવાની બી જગ્યા નથી અને દર્શન કરવાની બી જગ્યા નથી અને નાહવાની જગ્યા બિલકુલ નથી, કારણ કે પાણી બી બહુ હતું એટલે કોઈ નાહવાની પરમિશન નથી. અને અમારા એક રિલેટિવ ત્યાંથી વિશ્વેશ્વર ગયા હતા, અમે વિશ્વેશ્વર કોલ કર્યો, ત્યાં ત્રણથી ચાર કિલોમીટર તો ખાલી ગાડીની લાઈન હતી ટ્રાફિકની, એટલે અમે ત્યાં જવાનું મોડી વાળું કેન્સલ રાખ્યું અને અમે સીધા આવી ગયા શ્રવણકુમાર અને ટીનીનું જે જૂનું ગામ એટલે એમનું ગામડું છે ને ત્યાં અમીરગઢ. અને અમીરગઢ ત્યાં તેમના ઘરે ગયા, ઘરે દર્શન કર્યા મંદિરના અને ઘરે જઈ અને એમને એવું કીધું કે અમીરગઢમાં અમારી બનાસ નદી ચાલે છે અહીંયા, એટલે સીધા અમે ઘરેથી બે કિલોમીટર દૂર બનાસ નદી આવી ગયા છે. એટલે બનાસ નદી તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત રીતે પાણી બી છે અને એકદમ ઝીરો ટ્રાફિક, કોઈ ટ્રાફિક નહીં નાહવા માટે. જોઈ લો આ બાજુથી નદી તમે જોઈ શકો, સામે પર્વત છે. આ બધા લોકલ પબ્લિક જ ના આવે છે, બહારની કોઈ પબ્લિક અહીંયા ટુરિસ્ટ પબ્લિક નથી, કારણ કે આ પ્લેસની કોઈ નવ્વાણું ટકા કોઈને ખબર નહીં હોય. અને આ બાજુ તમે આગળ જોવો છો ચેક ડેમ બનાવેલો છે, ત્યાં ચેક ડેમ પૂરેપૂરો ભરેલો છે અને ઓવરફ્લો થઈ અને પાણી નીચે આવે છે અને ત્યાંથી વહીને અહીં નદી સ્વરૂપે પાણી છે અને અહીંયા લોકલ પબ્લિક અહીંયા નાહી રહી છે. એટલે આ પ્લેસ અમે પસંદ કર્યું છે નાહવા માટે. અને વિશ્વેશ્વર જ્યાં હોત તો આપણને આટલી બધી વ્યવસ્થા નાહવા માટે આપણને ના મળત. એટલે અમે અમીરગઢથી સીધા બે કિલોમીટર દૂર બનાસ નદીમાં આવી ગયા છે અને સારી જગ્યા હવે ગોતીએ કે નાહવા માટે કોઈ ઊંડી જગ્યા ના હોય અને ઉપર છેલ્લું પાણી હોય ત્યાં અમે જઈને નાહીએ. અને આ બ્લોગમાં તમને બધું બતાવીએ, ત્યાં સુધી તમે એન્જોય કરો આ બ્લોગ. અહીંયા આવ્યા એટલે એકદમ ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે અને આજુબાજુ જોઈ શકો છો પાણી છે. અને તમે આ નદીનું ખાલી દ્રશ્ય જો, કેટલું સુંદર આમ પાણી અંદર આવે છે અને આ વચ્ચેથી બે પર્વતના વચ્ચેથી નદી નીકળે છે જો અહીંયાથી. અને અહીંયા નાની નદી છે, આમ નદી એનો જે જગ્યા છે ને નેરો નદી છે આગળથી, અને આગળથી બહુ તમે જોઈ શકો છો બહુ મોટી નદી છે. આમ આ બાજુ તો બહુ ઊંડું છે, એટલે પેલી બાજુ કોઈ જગ્યા ગોતો. પેલી બાજુ આ બાજુ તો નાહવાની જગ્યા જ નથી, કારણ કે બહુ જ ઊંડું, આપણે નાહી જ ના શકીએ, કારણ કે તરતા આવડતું ને નવાય. ના
એ મને સોનાની ચેન મળી.
બધા કેટલા તોલા હું જોઉં?
અરે ભાઈ, કોમેન્ટમાં હું લખેલું આવે તો કોમેન્ટ.
દેડ તોલા, દેડ.
એકવીસ તોલા, એકવીસ તોલા ઓરિજિનલ અને વીસ કેરેટની ચેન છે.
એ
તો તમે હું અહીંયા એક જગ્યાએ સારી જગ્યાએ સંતાડું છું ચેન, અને તમે આ બાજુ આવો તો લઈ લેજો, બરાબર? જો લોકેશન જોઈ લો, આ નદી નદીનું લોકેશન છે અને આ વચ્ચે એક પાણીનો ગ્લાસ છે ત્યાં મૂકીએ, બરાબર ને?
ને અહીંયા અહીંયા અહીં મૂકી દો.
હવે તમે ત્યાં આવો તમે સોનાની ચેન
જેન વાલાને લઈ લેજો. જો નિકુલ, કેટલા બધા પડી ગયા આપણે.
ચેન તમે ક્યાં નાખી છે?
એ લેવા નહીં તો જે ગોત છે નહીં આપણી નહીં, હવે અમે તો છુપા દી. હળે હળે પડ વાગે નહીં. હજી નાહવા માટેની જગ્યા ગોતી રહ્યા છીએ અમે, પણ હજી જગ્યા અમને મળી નથી, કારણ કે બધી જગ્યા ઊંડું છે અને પથ્થર છે.
ના ના, ક્યાં ઊંડું છે?
ઓય જુઓ,
છોટું, એ અહીંયા ઊંડું પાણી છે. અરે આમ દેખ તો ખરી, એકવાર દેખ તો ખરી.
નથી ઊંડું. આયો હોય ઊંડું નહીં. જો
એ હા, એટલામાં નાવા આપણે ચાલશે.
આ જગ્યા સારી જો, મસ્ત મસ્ત નાના નાના પથ્થર અંદર અને પોણી ફૂલ ચાલે એટલે મજા આવે છે નાવાની હોય.
ઓ પપ્પા,
હા, તું બેટા બે મિનિટ શાંતિ રાખ, એટલે મને ચેક કરી લે, એમ ના પડતું.
ઊંડું નહીં,
આ લંબુ પડા દે એકવાર.
પેલી વચ્ચે પાણી પાસે મૂકી દે. ઝાડ નહીં, ઝાડ.
ઊંડું ક્યાં હે? ઊંડું નહીં. એ શાંતિ રાખ તું.
કે તમે નહીં ના હોય.
ઊંડું નહીં ને બહુ?
ના, ના,
પાણી તો ઠંડુ ગરમ.
ગરમ નોર્મલ. એ જાનવી, એ જાનવી, ઓય આમ દક્ષિણ પોણી પીસ પાણી પડી જાન લાઈટ.
હે હવા લાવતી ના તરીને જાય અંદર ડાયરેક્ટ કીધો. એ બીજા એ ઊંડું હશે પાહું.
રેલો આવે છે મારો હોય હેડતા નહીં. ના, તો એકલા પી
હા, હવે
અહીંયા બિલ્લીનું પાણી પીવાની પ્રક્રિયા ચાલુ છે, જોવા દો મને. હેડો. એ તરી ના જાય જાહે અંદર બહાર.
ન્યાવ ના કર, ના કર, ના કર.
તો આને ધક ધક ખાવા પડે. આમ ડૂબકી એક મરાઈ દે, ઠંડી થઈ ગઈ.
ના ના ના, એ ના, આપણે ઠંડી બસ બસ.
પગ તો ધોરા દો ગંદા. એમાં હું ઠંડી થઈ ગઈ.
ના ના, ઠરી જાય બધે ઠંડા.
ઠરશે વાકડી. આ પિંકી તારા એને
હા હા
એ તરાજ તરાજ તરાજ. આ
હા, હલકી રીતે બે આમ રાખે એટલે વિડીયો બનાવે.
એ લે લે લે.
બીમાર પડી જાય, ગભરાઈ જાય તો ઉપર થાય.
ને માજી
હા હા બેટા,
હવે તમે કીધું ના પછી ના
બહુ ફાસ્ટ પાણી આવે.
અમે શું અમારે આર્ટિસ્ટ છે, અમે શું બતાવું.
હા, કેટલા
તો અમે હમીરગઢ આવ્યા હતા અને મેં તમને કીધું હતું કે અમે નદીમાં નાવા જઈએ છીએ, તો અમે બનાસ
બિલાડી બે બે જોવે ને એકબીજા નહીં.
બધાને જોવે બાર બાર.
નદીમાં નાવા આવી ગયા છીએ. નાય છે કારણ કે એક ઓછું પાણી છે ને, અહીંયા વધારે પાણી છે, જો ફ્લો વધારે છે.
અને આગળથી ચોખ્ખું પાણી આવી રહ્યું છે.
બસ બસ બસ.
તમે શું ખબર જતા રહે?
આ બહુ જેવડું ચાટે.
એ પણ વિડીયો માં આવી
એ કેકડો ચોટ્યો.
ટેકડા બેકડા ના
હેડ, અમે એક ગીત ગાઈ લઈએ હવે. હેડ હેડ લે, ચાલુ કર આપણે.
બરોબર.
ચલો ચાલુ કરો ફટાફટ.
હું બોલું ને, घर चला है तेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, ओ मुबारक तुझे, सलामत तुझे, तुझे तो नया प्यार मिल गया, तूने तूने दिल पे लगाई चूड़िया,
હેડ બોલો. આગળ તમે ગાઓ.
એમ કે દિલ પે લગાઈ છુરિયા.
तूने लगाई चूड़िया, के दिल पे लगाई चूड़िया।
જરા સરપ એની અડધી ચડ્ડી દેખાય છે.
એ હું જઉં હો.
બીજું કોઈ ના બધે અડધા પોપટ તને ઊંધા ના ઊંધા.
અહીંયા અહીંયા નાસ્તો કરવા બેસી જા બધા, જોજે.
આ જાદુ
એ ટીનુ, મેં તો આ કોને લઈ લીધું મારે જાદુ.
ઉભા રહે.
હું લાવ બી.
નદીમાં બહુ બધા નાયા, એક બે કલાક નાયા અને ભૂખ જોરદાર લાગે હતી. અને અમે ઓલરેડી બહારથી પડેકા લઈને આવ્યા હતા, બધા પડેકા લઈને બેસી ગયા. જો આ બેઠા મારું, જો એક પડેકું લઈને હું પડેકા લઈને આવ્યો છું. અને નદીમાં ખાવાની બહુ મજા આવે છે. આપણે આમનો રિવ્યુ લઈએ કે કેવી મજા આવી અમને આજ અહીંયા. બોલો, કેવી મજા આવી અહીંયા?
જાદુ નીકળી.
હા
અને બહુ મજા આવી ગઈ. એમાં બી પાણીના પડેકા, એની કોઈ અલગ જ મજા હોય.
હા, એવું હતું એમ. તમને
તમે બી આવીને અનુભવ કરી શકો છો. હા હા.
વાહ, બનાસ નદીનું પાણી.
એ માદદી
નાવાની બહુ મજા આવી અહીંયા.
અમારી અમીરગઢની બનાસ નદીમાં બહુ મજા આવી.
બનાસ નદીમાં બહુ મજા આવી ગઈ છે. અમે પૂરી ફેમિલી સાથે આવ્યા હતા, બહુ અહીંયા રમૂજ કરી, બહુ જ મસ્તી કરી ઓર બહુ મજા આવી ગયા, બહુ મજા આવી ગયા.
બહુ મજા આ ગઈ. પણ તમે કેવું તારે કેકડો હેડતો હોય.
એ પથરો આવ્યો, ઓય આ પથરો નીકળ્યો, આ પથરો નીકળ્યો.
એ વિડીયો લાઈક કરો.
કોમેન્ટ કરો, શેર કરો.
સુધી ભગત.
વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો બહુ શેર કરો. અને અહીંયા આવો તો અમારી પેલી સોનાની ચેન લેવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય બાય
અહીંયા
ચલો bye and good night and
bye.
Bye.
good day. અરે ચલો ભગત.